વડોદરા વાસણા રોડ પર બનનારા બ્રિજના વિરોધમાં રહીશોનું પ્લેકાર્ડ પ્રદર્શન. રહીશોએ કહ્યું કે વિકાસના નામે બ્રિજ ન થોપો, દબાણો હટાવો, વોલ ટુ વોલ રોડ બનાવો. પાલિકાની સ્થાયીએ તાજેતરમાં છ બ્રિજ બનાવવાનો નિર્ણય લીધો છે, તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. લોકસભાની ચૂંટણીની આચારસંહિતા પૂર્વે પાલિકાની સ્થાયી સમિતિએ તાબડતોડ હજારો કરોડોના કામોને એક ઝાટકે મંજૂરી આપી છે, જેમાં શહેરમાં છ બ્રિજ બનાવવાનું નક્કી કરાયું છે. જો કે વાસણા રોડ જંકશન પર બનનારા બ્રિજ સામે આસપાસની સોસાયટીના રહીશોએ પ્લેકાર્ડ સાથે વિરોધ કર્યો હતો. સ્થાનિક રહીશોનું કહેવું છે કે વિકાસનો વિરોધ નથી, પરંતુ બ્રિજની અહીંયા જરૂરત નથી. રોડ પરથી દબાણો હટાવી વોલ ટુ વોલ રોડ બનાવો તો ટ્રાફિકની સમસ્યા આપમેળે દૂર થશે. વાસણા રોડ પર બનનારા બ્રિજના વિરોધમાં રહીશોનું પ્લેકાર્ડ પ્રદર્શન. રહીશોએ કહ્યું, વિકાસના નામે બ્રિજ ના થોપો, દબાણો હટાવો, વોલ ટુ વોલ રોડ બનાવો.
આ વાસણા ચાર રસ્તા, રાણેશ્વર ચાર રસ્તા પર બ્રિજનું નિર્માણ થવા જઈ રહ્યું છે, જે વાસણા ભાયલી તરફનો છે, જેનો અમને અહીં રહેવાસી અને દુકાનદારોને વિરોધ છે, એટલે અહીં અમે બધા ભેગા થયા છીએ એના માટેનું. અહીં ખરેખર બ્રિજની કોઈ જરૂર જ નથી. આ રોડમાં સવાર સાંજ જે વર્કિંગ અવર્સમાં ટ્રાફિક રહેતું હોય એ જ ટ્રાફિક જોઈ છે અને તો દરેક જગ્યાએ હોય, એના માટે બ્રિજની જરૂર ના હોય એ દર્શાવવા જ અમે અહીં ભેગા થયા છીએ. અમે વિકાસ કે સગવડની વિરુદ્ધ નથી, પણ આ સગવડ કરતાં અગવડ વધારે થશે આનાથી. તમે દરેક બ્રિજ વડોદરાના જોઈ શકો છો, બ્રિજના સ્ટાર્ટિંગ એન્ડ પોઈન્ટ ઉપર એક્સ્ટ્રા ટ્રાફિક થાય છે, જે પહેલાં નહોતો થતો. આ જ રોડ ઉપર તમે વોલ ટુ વોલ રોડ કરવાથી ટ્રાફિકનું નિવારણ થઈ શકે છે, તો પહેલાં એ કરવું જોઈએ એવો અમારો દરેકનો આગ્રહ છે. વોલ ટુ વોલ કરો ને દબાણ હટાડો સાહેબ, બ્રિજનું થોપણ અમારા ઉપર ન નાખો, એટલી તમારા દ્વારા અમારી એક અપીલ છે, અરજ છે.
માટેનો વિરોધ કરી રહ્યા છે કે ફ્લાયઓવર આવતા ટ્રાફિકનું નિવારણ તો થશે, પણ પહેલાં જે દબાણ છે એને હટાવી અને ફ્લાયઓવર વગર જ એ ટ્રાફિકનું નિવારણ થાય તો વધારે બેટર રહે, જેથી કરીને કોઈ ઇમરજન્સીના ટાઈમિંગમાં બીજી કોઈ નુકસાન ના થાય અને બીજા બીજી બધી સમસ્યાઓ ના ઉદ્ભવે. જેમ કે રેસિડેન્સ એરિયામાં સાઈડના સર્વિસ રોડ પર સમટાઈમ્સ ક્યારેક કોઈ મેડિકલ ઇમરજન્સી થઈ અને નીચેના ટ્રાફિક હશે તો પેશન્ટને કેવી રીતે બચાવીશું? એટલે આ ટ્રાફિકની સમસ્યાનું નિવારણ નથી થઈ રહ્યું. અમને પહેલાં તમે આ જેટલા દબાણ છે રોડ પરના વોલ ટુ વોલ એ હટાવી અને ટ્રાફિકનું નિવારણ કરી શકાય એમ છે. અહીંયા સ્પેસ જ નથી કે તમે બ્રિજને વાઇડ બનાવી શકો કે ફ્લાયઓવર લાવી શકો.